હેલો મિત્ર, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. તમારા માટે લઈને આવ્યો છું નવા વર્ષની નવી ઓફર. ઝીરો ટકા વ્યાજ ઉપર તમને લોન કરીને આપીશ. ડાઉન પેમેન્ટ આવશે માત્ર ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા અથવા તો ઝીરો ટકા ડાઉન પેમેન્ટ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ હું તમને કરીને આપીશ. ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે પલ્સર મેળવી શકો છો. બે હજાર ઓગણીસ બીએસ ફોર ગાડી, વન ઓનર ગાડી, કંપની કન્ડિશનમાં ગાડી છે, કોઈ પણ પ્રકારનું કામ નથી. અથવા તો તમને મળશે ઝીરો ટકા વ્યાજ પર ગાડી. સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી આવા નવા અપડેટ તમને મળતા રહે. વીડિયો શેર કરો, જેમને પલ્સર લેવું હોય એમને ઝીરો ટકા વ્યાજ પર હું પલ્સર આપીશ. ગાડીમાં પાંચ હજારનું પેટ્રોલ કૂપન ફ્રી આવશે. ગાડીમાં પાંચ હજાર રૂપિયાનું પેટ્રોલ કૂપન ફ્રી આવશે અને તમારે કેશમાં ગાડી લેવી હોય તો સાઠ હજાર રૂપિયામાં ગાડી મળશે. બે હજાર ઓગણીસનું પલ્સર અથવા તો ઝીરો ટકા વ્યાજ પર મળશે અથવા તો ચાર હજાર નવસો નવ્વાણું ડાઉન પેમેન્ટમાં મળશે અને સાથે પાંચ હજારનું પેટ્રોલ કૂપન તો ફ્રી જ. ગાડીની કન્ડિશન જોઈ શકો છો. આવી જ બીજી ગાડી જોવા માટે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને આવી જ નવી ઓફર મેળવવા માટે તમે અમને કોમેન્ટ કરીને જણાવો તમને કઈ ગાડી જોઈએ છે. તે ગાડી અમે ઝીરો ટકા વ્યાજમાં અથવા તો લો ડીપીમાં તમને લાવીને આપીશું માત્ર સાત દિવસમાં. આવી જ બીજે બીજા વીડિયો જોવા માટે આજે જ ફોલો કરો અમારા પેજને. ફોલો ના કર્યું હોય તો ફોલો કરીને રાખો અને વિડીયોને શેર કરો. શેર વીડિયો દસ વીડિયો શેર પર તમને પાંચ હજારનું પેટ્રોલ ફ્રી મળશે.